ગુડ મોર્નિંગ ગાય, સુપ્રભાત, શુભ સવાર થઈ ગઈ છે અને સૂર્યનારાયણના દર્શન થઈ જાય એટલે સમજી જવાનું કે શુભ સવાર. તમે જે કહો એ ગુડ મોર્નિંગ થઈ ગયું આપણું. ને આપણે હતા નાનીના ઘરે. શું કરવા આવ્યો? સાતમ આઠમ કરવા. સાતમ આઠમ કરવા નાનીના ઘેર જવું જ પડે ને. આમંત્રણ આપ્યું તો આપણે આવીએ જ છીએ, ન આપ્યું હોય તો પણ આપણે આવીએ જ છીએ. મિત્રો, અત્યારે વાગવામાં છે જો આપણે પેડુની નવી ઘડિયાળ લીધી, તમને કોઈ કીધું કે નહીં, 12 ને દસક જેવું થયું છે. ને આ જો ઉલ્લુ બનાવવા હાટુ બીજી ઘડિયાળ રાખી છે. એમાં કેવું હોય કે આપણને એમ લાગે કે આપણે 15 મિનિટ પાછળ છીએ, પણ ના, આપણે આપણા ટાઈમે જ છીએ. આમાં 12:15 થયા છે અને આમાં જો તમે 12:10 થઈ છે. એટલે આ ઘડિયાળ છે ને બીજી 10 કે 12 મિનિટ આ ઘડિયાળ આગળ છે. આમાં 10:10 થઈ ને આમાં જો કેટલી થઈ છે? 19 થઈ છે. એટલે બીજી દસેક મિનિટ આગળ છે. 9 મિનિટ થઈ પણ આપણે દસેક મિનિટ આગળ છે એમ કે. અને હા, આપણે ક્યાં હતા? સાતમ આઠમનો મેળો કરવા આપણે નાનીના ઘરે આવ્યા હતા. અને મામાએ નાખ્યો છે મેળામાં સ્ટોર. જૂનો સ્ટોલ છે એ તો બંધ રાખ્યો હમણાં 2-3 દી મેળો છે ત્યાં સુધી. અને સાતમ આપણી વહી ગઈ છે તાવમાં. હજી અત્યારે આજે શરદી છે, જો સેડા નથી કરતો. અત્યારે આપણને શરદી છે, શરદી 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 છે, શરદી છે થોડી થોડી. ઉધરસ તો બહુ હતી ને અહીંયા હજી દુખે જ છે. માથામાં તાવ આવ્યો ને તો એવું લાગે કોઈક ઢીકા મારતું હતું માથામાં. આજે સવારે આવ્યા હે, હું ને પપ્પા આવ્યા હતા. મમ્મી તો પહેલાં જ આવી ગયા હતા. હું ને પપ્પા આજે આવ્યા તો કાલ તાવ આવી ગયો હતો એટલે સાતમનો દિવસ એમનો વયો ગયો છે. આઠમના દિવસે આજે આવ્યો હું તો મામાએ સ્ટોલ નાખ્યો એ તમને બતાડી. મારે મમ્મીને ને મામીને મારે એ બધાને જવાનું છે હમણાં સ્ટોલે. તો આ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, આપણે પણ થોડુંક થોડુંક કટક બટક કરવા બેસી ગયા. સૂકી ભાજી, પૂરી.
પૂરી ખાઈ લે ભાઈ.
જો આ તો આખી ડીશ લઈને દેવા, આપણે તો સૂકી ભાજી ખાવાની. રહ્યો નથી તોય સૂકી ભાજી ખાવાની, કારણ કે અમને શાક કોબીનું બનાવ્યું છે, એ આપણને ભાવતું હોય નહીં, એટલે કોબીના બદલે સૂકી ભાજી ને છાશ એક ગ્લાસ પીવાની છે પૂરી યારે સૂકી ભાજીની છાશ. આ તો આખું જમે અત્યારે, આપણે જમવાનું એ નહીં. મિત્રો, કટક બટકનો થોડો ઘણો નાસ્તો કરી ને પછી આપણે બે ગયા હતા ફ્રીજમાં. તમે ફ્રીજ તમે જોવો ને ગાંડા થઈ જાવ. જો બાકી ફ્રીજ આમાં આખામાં હું હમાઈ જાઉં. અને આ મશીનનો રસ કાઢે નિખિલ. ને આ જો ચકડોળ બધા ચાલુ થઈ ગયા. ઓય હોડકી ઉપર આવી હોય, આ તો ચકડોળ ચાલુ જ છે. અને થોડીક વારમાં આપણે જવાનું છે દરિયે ગોવા. કેવો તડકો હોય, વિડીયો શૂટિંગ કરવા જવું જોઈએ ને.
મિત્રો, 2:30 2:45, 3 જેવું થયું છે ને અત્યારે ગળદી છે, ઓછી ઓછી ગળદી છે ને વાં થાય છે શેરડી સાફ. જો આખી આખી એવી શેરડી એવી હોય ને એના કટકા કરી કટકા કરીને પછી એને સાફ કરવાનો, બાકી થાય કાળો કાળો રસ. કાળો રસ આપણે ગામમાં મળે છે, બધે ગામમાં મળે છે, પણ આપણે કાળો રસ ના મળે, કારણ કે આપણે મામા પ્યોર ધોળો રસ મળે, ધોળો. એ બતાડું ધોળો રસ.
હા, દેવા કાકા ભાઈ.
જો કેમ બાકી છે ને ધોળો રસ, એવો ધોળો રસ નીકળવો જોઈએ, કાળો રસ ના નીકળવો જોઈએ. અને બધે શેકરીન વાળો રસ હોય, આપણે મામાને ત્યાં શેકરીન વાળો રસ ના હોય, મીઠો પ્યોર શેરડીનો જે સ્વાદ આવતો હોય ને એ જ સ્વાદ હોય. એમ નહીં કે આમાં શેકરીન નાખવાનું કે બીજી કાંઈ સાકરનો ઓલા ગાંગડા આવે એ નાખવાના, સમજી ગયા તમે? મિત્રો, ગળદી એટલી બધી દુકાને કે દરિયે જવાનું વેત જ નથી. હમણાં શેરડી સાફ કરી, રવિએ થાનમનો વિડીયો ઉતાર્યો તો ખબર ના પડે. હમણાં શેરડી સાફ કરીને તો હજી જો હા ગળદી છે જ, ગળદી ચાલુ જ છે, ગળદી રોકવાનું નામ જ નથી લેતી. આમ જોઈએ ને તો પહેલી વાર આ પકવાનનું જે આખું ગ્રાઉન્ડ હે ને બધે હે ને સ્ટોલ જોઈએ આખી બધી સાઈડ. એમાં પહેલી વાર મામાએ દુકાન કરી અને પહેલી વારમાં એટલો વધારે પડતો પ્રોફિટ એમ જોવા મળ્યો છે. મિત્રો, હું નિખિલ ને રવિ આવ્યા હતા મેળામાં અને જો દુકાને જ નવરા છે ને આ જો લીવર નથી દેતો ને વરસાદ થઈ ગયો ચાલુ ભાઈ. આ જો ટ્રેન જાય છે નાના છોકરાઓનું. આને કીધું કે આપણો ઓલા બે ઉભા રે, કેમેરો સાફ કરી લો. હા, હવે દેખાય. હા, વરસાદ ધીરે ધીરે ચાલુ જાય ને ચશ્મામાં દેખાય ને વરસાદ અમે ચાલુ જ છે બધે. આ કહે છે હોળીમાં નથી દેવું, આપણે જમવું હોય. હું નહીં જમવું ને પહેલા આપણે હોળીમાં બેસી ગયા. તો નહીં જમવું જ છે. હવે નથી ડિસાઈડ કરીએ શું કરવાનું હોય નહીં. હાલ ને કે હું છે હવે રવિ જાતો. નક્કી કરવામાં એવું રાખ્યું છે કોઈનું નથી આવેલું, એનું નથી આવેલું, મારું નથી આવેલું. આપણે આ આનંદ મેળામાં આવ્યા હતા, હવે લોક મેળામાં જવાનું છે. ત્યાં જોઈએ ત્યાં શું કરવું. વરસાદ આવે એટલે કંઈ કરવાનું મન તો થતું છે જ નહીં. બધે પલળી ગયા છે ઓછા ઓછા. હું હે મિત્રો, આ એની મોટા મોટી જે બોટ હે ને એ આ હે, જો કેવડી બધી બોટ હે જો. અને આ તો ટોરા ટોરા હે. અને આ બધી હે ને એ નાની હે, પણ આમ નાની હે, થોડી થોડી નાની હે, બાકી સૌથી મોટી તો આ જ છે. એમ આ ભાઈ કહે છે, હું નથી કહેતો. હવે ખબર નહીં, આપણે તો જવાનું ભૂત બંગલામાં, ભૂત બંગલામાં જવાનું હોય, ખબર નહીં હું હાલત થાય.
બંગલામાંથી આપણે આવતા રહીએ છીએ, પણ અંદર 50 રૂપિયા લીધા, પણ કાંઈ મજા આવી નથી. બધા એમને એમ જે બધા બનાવ્યા હતા ને ભૂત જેને, એ બધા એમને ઊભા હતા. અને આને આ ભાઈને તો હથોડો માર્યો ક્યાંક આખીથી. આમ બી આગળ જોતા હતા, બીતા હતા, એટલે પાછળ તો લાવીને હથોડો મારી ગયો. આને આ નતો આવ્યો. અને અત્યારે મંચુરિયન રાઈસ મંગાવી છે, મેં પીઝા મંગાવ્યો છે. અને આ ભાઈ શું ખાય છે? હું હે આ રાઈસ છે તો આ શું છે? આ ચાઇનીઝ ભેળ છે ભાઈ. ના, એ કેવું હોય પકવાનમાં કે ટોકન લેવાનામાંથી એક ટોકન 120 રૂપિયાનો આવશે. એટલે આ એક ટોકનમાંથી, આ બીજા ટોકનમાંથી અને આ ત્રીજા ટોકનમાંથી. બીજી વારમાં ભાઈ આપણે મંગાવી છે મેગી, એ પણ ચીઝવાળી મંગાવી છે. ચિપ્સ હટે કે ચિપ્સ આને ખાવી હતી ભાઈ, મારે ચીઝવાળી મેગી ખાવી હતી. હવે એ રીતના મંગાવ્યું આપણે બધું. ચિપ્સ ખાય છે એટલે હું ખાવ જ છું. જો આમ કરી લઈ લેવાની, આમ લઈ લેવાની. શેરડીનો જેટલો પણ સ્ટોક હતો એ બધો પૂરો થઈ ગયો છે અને સાંજના 11:45, 12:15 જેવું થઈ ગયું છે. અને મામી કરે છે અત્યારે શેરડીનો ચીચોડો સાફ, કારણ કે હવે જવાનું છે ઘેરે. આપણે ઘેરે જવાનું, પછી નવી શેરડી હમણાં અહીંયા આવશે પાછી. નિખિલ હુઈ ગયો છે અહીંયા અને રવિ હુઈ ગયો છે. નવી શેરડી હમણાં મામા લઈને આવે છે ને મૂક દે ને સવારે સાફ કરીને પછી પાછું જે હતું એમને એમ પાછું થવાનું છે. વરસાદ રે ધીમો ધીમો ચાલુ જ છે ભાઈ. જો અહીં છાંટા નીચે નીચે દેખાય, વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો.
મિત્રો, છેલ્લો હું વ્લોગનો એન્ડ કરતા ભૂલી ગયો તો જલ્દીથી એન્ડ કરી નાખીએ આપણે. તમને આ વ્લોગ વિડીયો ગમ્યો તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો. નવા આવ્યા ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આનો પાર્ટ 2 જરૂરથી જોજો.